પાંડેસરામાં શ્રી રામનવમીના અવસરે નાની બાળકીઓનું અનોખું કરતબ જોવા મળ્યું હતું. શ્રી રામ લાયન્સ ગ્રુપની યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં નાની બાળકીઓ તલવારબાજી કરતા દ્રશ્યો જોઈ સ્થાનિકો દંગ રહી ગયા હતા. સુરત પાંડેસરા ખાતે શ્રી રામનવમીના પાવન અવસરે શ્રી રામ લાયન્સ ગ્રુપ દ્વારા યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં હિન્દુ યુવા સેનાના શ્રદ્ધાળુએ ભક્તિ અને ઉત્સાહથી ભાગ લીધો હતો. આ શુભ અવસર પર નાની બાળકીઓએ તલવારબાજી કરીને શોભાયાત્રાનું આકર્ષણ વધાર્યું હતું. શોભાયાત્રામાં સંગઠિત પદયાત્રા અને ભક્તિ ગીતોના તાલ સાથે ચિત્રકલા, ધ્વજ અને રઘુકુલ નાદ સાંભળવા મળ્યું હતું. હિન્દુ યુવા સેનાના સજજ અને ખૂણાની યાદી સ્પર્ધામાં ભાગ લેવા માટે નાનકડી ભૂમિકા ભજવતી બાળા અવસ્થાએ ભક્તિ અને ઉત્સાહથી તહેવારને ઉજવ્યો હતો. વિશાળ પ્રમાણમાં સંકળાયેલા શ્રદ્ધાળુઓ અને નાની નાની સેનાએ શોભાયાત્રાની શાન વધારી હતી. બાળાઓના પાવરફુલ એક્શન અને શીતળ અભિગમના કારણે આ શોભાયાત્રા વધુ અનોખી બની રહી હતી. શ્રી રામનવમીના તહેવારને લઈને આ ઉજવણી એક સંગઠિત અને વિશ્વસનીય સંદેશ આપી રહી છે અને સમાજના દરેક વર્ગને એકબીજાને પ્રેમ, શ્રદ્ધા અને સંકલ્પથી જોડાવા મદદરૂપ બની રહી છે. ત્યારે પાંડેસરામાં શ્રી રામનવમીના અવસરે નાની બાળકીઓનું અનોખું કરતબ જોવા મળ્યું હતું.
આપનું નામ, કયા ગ્રુપથી આવો છો?
મારું નામ પાટીલ ચૈતાલી શર્મા, હિન્દુ યુવા સેનાની રંગના છું.
આજે રામનવમીના અવસર પર શું પ્રદર્શન તમે કરવા?
આજે રામનવમીના અવસર પર અમારા હિન્દુ યુવા સેના દ્વારા જય શ્રી અને અનુજ રંગના દ્વારા લાઠી કાઠીનું પ્રશિક્ષણ તેમજ તલવારબાજીનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે. એનું અમને પ્રદર્શન કરવા માટે શ્રીરામ લાયન્સ દ્વારા ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું.
તલવારબાજી કરવામાં આવી હતી, નાની નાની ભૂલકાઓએ તલવારબાજી કરી છે. શું કહેવું?
તલવારબાજી એ તો અમારી હિન્દુ યુવા સેનાની છોકરીઓની ફરજ છે. જે લોકો જોડાયા છે ને એમનામાં આત્મવિશ્વાસ નિર્માણ થયું છે આ નારી સશક્તિકરણ એમાંથી.
ગ્રુપ દ્વારા
મેં બીજી બધી બહેનોને એમ કહેવા માંગુ છું કે અમારા આ નારી સશક્તિકરણની મુહિમમાં વધારામાં વધારે તમે જોડાઓ અને તમે જે બીજા અધર્મીઓથી ડરો છો ને, આજે નારી સશક્તિકરણમાં તમે જોડાશો, તમારામાં આત્મવિશ્વાસ નિર્માણ થશે અને તમે ક્યારે જ નહીં બીજા જે અધર્મી છે એમના પાસે તમે લડવા સશક્ત થશો.
શ્રી રામ લાયન્સ ગ્રુપની યોજાયેલી ભવ્ય શોભાયાત્રામાં નાની બાળકીઓ દ્વારા તલવારબાજી કરતા દ્રશ્યો જોઈને સ્થાનિકો દંગ રહી ગયા હતા, જ્યારે સમગ્ર વિસ્તાર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યો હતો.
જે આપનું નામ અને આપણા ગ્રુપનું નામ?
મારું નામ પરમાર આર્યા છે. મારા ગ્રુપનું નામ હિન્દુ યુવા સેના છે. હું આમાં એક વર્ષથી જોડાયેલી છું અને આજે અમે જે પ્રદર્શન કર્યું એનો એક એવી મુહિમ છે જેનાથી અમે લોકો દ્વારા એ કહેવા માંગીએ છીએ કે અમે નારી છે તો સશક્ત અને શક્તિ છે, તો એનીથી ગભરાવે અને બધા ડરે, પણ અમે ડરીએ નહીં. અમે તો એક ચિંગારી છે, એક નારી તું ચિંગારી હે, તો એ ટાઈપ અમે ચિંગારી છે, તો અમે પબ્લિસિટી કરવા માંગીએ છીએ કે નારી એક ચિંગારી છે. અને અમારો સંદેશો પણ એ છે કે નારી સશક્ત અને શક્તિ એની સામે આવે. નારી સશક્ત છે અને શક્તિ જ છે, એ શક્તિને બહાર લાવવાની આ એક મુહિમ હોય તો હિન્દુ યુવા સેના, અને એની એ શક્તિને બહાર પાડે છે આ હિન્દુ યુવા સેના. અને પ્રશિક્ષણ હર તલવારબાજી અને સરકાર જેવા અલગ અલગ
આજે જે યુવતીઓ છે જે રેસ પાછળ વધારે દોડે છે, અને તમને શું લાગે છે કે આ તલવારબાજીના લાઠીચાર્જ વાળું પ્રદર્શન એમનું કેટલું લેવું જોઈએ?
જે લોકો રીલ્સ તરફ દોરે છે એ લોકોના મંતવ્ય પ્રમાણે આપણે આમાં લાવવા પ્રમાણે જો આપણે એ લોકો તરફ આ અલગ અલગ જગ્યાએ જઈને પ્રદર્શન કરીએ તો એ લોકોના મનોવલણ આપણે પ્રત્યે બદલાય અને એ લોકો આપણી રીતે રહે, એ અમારી અપીલ.